ચલો બાળકો, આને શું કહેવાય? ભોલા. અને બીજું શું કહેવાય એને? ટીંડોળા કહેવાય. શું કહેવાય? આને શું કહેવાય? સવેણાની સળી. આ બે વસ્તુમાંથી આજે આપણે સરસ મજાની એક પ્રવૃત્તિ કરી. હવે તમારે મને કહેવાનું છે કયો આકાર છે, શું એને કહેવાય. આ પેલું છે એ શું છે? આ આ પેલું પોપટ. શું છે? હવે આ શું બનાવ્યું? ગાય. આને શું કહેવાય? મોર. ચકલી. અને આ શું? હા, ગણપતિ બાપ્પા. હાલો, આ શું છે? માછલી. શું છે? અને આ શું છે? કુકડો. પેલો પોપટ, ગાય, મોર, ચકલી, ગણપતિ બાપ્પા, માછલી અને કુકડો. શેમાંથી બનાવ્યા આપણે? ટીંડોળામાંથી.